12 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરૂદ્ધના કૃત્યના ગુનામાં સમાધાન કરવા કોન્ટ્રાક્ટર પાસે 7 કરોડની ખંડણી મંગાઈ. સરકારી કોન્ટ્રાક્ટર અને તેના ભાગીદારને બ્લેકમેલ કરી કરોડોની રકમ માંગતા મામલો કાપોદ્રા પોલીસ મથકમાં પહોંચ્યો છે. પોલીસે આ મામલે ધમકી આપનાર સામે ખંડણી અને ધમકીનો ગુનો નોંધ્યો છે. અમદાવાદમાં 12 વર્ષના બાળક પર કુકર્મ આચરનાર સરકારી કોન્ટ્રાક્ટરના ભાગીદાર સામે અમદાવાદ પોલીસમાં વર્ષ 2023માં સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં ભાગીદારનું સમાધાન કરવા કોન્ટ્રાક્ટર એક મિત્રને લઈને surat આવી કાપોદ્રા મહારાણા ચોપાટી ગાર્ડનમાં મિટિંગ કરી હતી, જ્યાં આરોપીએ 7 કરોડની ખંડણી માંગી જોઈ લેવાની ધમકી આપી હતી, જેને લઈ કોન્ટ્રાક્ટરે 7 કરોડની રકમ માંગણી કરતો વિડીયો મોબાઈલમાં ઉતારી લીધો હતો. આ વિડીયોના આધારે કોન્ટ્રાક્ટરે કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે નાના વરાછામાં રહેતા અને આરોપીના જૂના ભાગીદાર સામે ખંડણી અને ધમકીનો ગુનો નોંધ્યો છે. વધુમાં આરોપીએ કહ્યું કે અમદાવાદ ખાતે ફરિયાદ કરેલ છે, તે મેટરમાંથી નીકળવું હોય તો મને 7 કરોડ રૂપિયા આપો તો જ હું મારી ફરિયાદ પરત લઈશ અને મને 7 કરોડ નહીં આપો તો જોઈ લેજો હું શું કરું છું. પછી 5 કરોડ, પછી 4.5 કરોડ પર આવ્યો હતો. ટૂંકમાં ખોટા ગુનામાં ફસાવી કરોડોની માંગણી કરતો હતો. ગાર્ડનમાં કરેલી મિટિંગમાં કોન્ટ્રાક્ટરે પોતાના મોબાઈલમાં આરોપીએ માંગેલી ખંડણીનો વિડીયો ઉતારી લીધો હતો. Arvind Rathod, ABC news Gujarat, Surat.